બ્રેક બાદ આપનું સ્વાગત છે. કચ્ચાથીવુ ટાપુના વિવાદની અમે તમને જાણકારી આપી રહ્યા છીએ. શ્રીલંકાએ 1948માં કચ્ચાથીવુ પર દાવો કર્યો ત્યારે ભારતે શ્રીલંકાના દાવા સામે આક્રમકતા બતાવવાની જરૂર હતી, કેમ કે અંગ્રેજોના શાસન વખતે કચ્ચાથીવુ british ઇન્ડિયાનો હિસ્સો હતો. કચ્ચાથીવુ british ઇન્ડિયાના મદ્રાસ પ્રેસિડેન્સીના તાબા હેઠળ હતો અને મદ્રાસથી તેનો વહીવટ થતો. તેથી ભારત પર તેના અધિકાર વિશે કોઈ શંકા નહોતી. જો કે કમનસીબે જવાહરલાલ નહેરુને કચ્ચાથીવુમાં રસ નહોતો. નહેરુને કેમ કચ્ચાથીવુમાં રસ નહોતો તેની તેમને જ ખબર, પરંતુ નહેરુએ આઘાતજનક વલણ અપનાવીને કચ્ચાથીવુ મુદ્દે અધિકારીઓની સલાહની પણ દરાર અવગણના કરી હતી. બલકે એક તબક્કે તો તુમાખીથી કહી દીધેલું કે મને કચ્ચાથીવુ લેવામાં કોઈ જ રસ નથી. કચ્ચાથીવુ મુદ્દે જવાહરલાલ નહેરુનું વર્તન 5 મુદ્દામાં સમજીશું તો તમને વધારે સમજાશે. નહેરુ બિલકુલ દેશના હિતોની વિરુદ્ધ જઈને વર્ત્યા હતા. The times of ઇન્ડિયાએ છાપેલા અહેવાલ મુજબ તમિલનાડુ ભાજપના પ્રદેશ અન્નામલાઈએ આરટીઆઈ એક્ટ હેઠળ કરેલી અરજીના જવાબ પર આધારિત છે. તેથી સત્તાવાર રીતે ભારત સરકાર અને જવાહરલાલ નહેરુએ લીધેલા વલણના તેમાં પુરાવાઓ છે. શ્રીલંકા british શાસન વખતે સિલોન કહેવાતું. સિલોનને 1948માં સ્વતંત્રતા મળી હતી. પછી કચ્ચાથીવુ ટાપુ પર દાવો માંડી દીધો. 1948માં શ્રીલંકાએ આ દાવો માંડ્યો ત્યારે ભારતે ઉગ્ર વિરોધ કરવાની જરૂર હતી, પરંતુ નહેરુ ચૂપ રહ્યા. ભારતની ચૂપકીરીના પગલે શ્રીલંકાની હિંમત વધી. 1948માં શ્રીલંકાએ ફતવો બહાર પાડ્યો કે કચ્ચાથીવુ ટાપુ પર ઇન્ડિયન નેવી શ્રીલંકાની મંજૂરી વિના નેવલ એક્સરસાઇઝ નહીં કરી શકે. નહેરુ એ વખતે પણ ચૂપ રહ્યા. ઓક્ટોબર 1955માં સિલોન એરફોર્સે કચ્ચાથીવુ ટાપુ પર એક્સરસાઇઝ કરીને ટાપુ પર સૈનિકો ઉતાર્યા. આ ટાપુનો ઉપયોગ માછીમારો જ કરે એ અંગ્રેજોના સમયથી સ્થાપિત થયેલું. શ્રીલંકાએ એ નિયમનો ભંગ કર્યો છતાં પંડિત નહેરુ ચૂપ રહ્યા. શ્રીલંકન એરફોર્સની એક્સરસાઇઝને પગલે સંસદમાં મુદ્દો ઉઠ્યો ત્યારે નહેરુએ કહ્યું કે 1.9 ચોરસ કિલોમીટરના નાનકડા ટાપુનું તેમના માટે કોઈ જ મહત્ત્વ નથી અને તેથી તેની ઉપર દાવો છોડી દેવા માટે પોતે તૈયાર છે. આ વાત તત્કાલીન કોમનવેલ્થ સેક્રેટરી વાયડી ગણદેવિયાએ બનાવેલી નોટ્સમાં નોંધાઈ છે.
ગણદેવિયાનો સ્પષ્ટ મત હતો કે આ ટાપુ શ્રીલંકાને સોંપવામાં જોખમ છે અને ભારતે આ જોખમ ઉઠાવવું ન જોઈએ. આઘાતજનક વાત એ છે કે ભારત સરકારના ઉચ્ચ અધિકારીઓ સ્પષ્ટ રીતે માનતા કે આ ટાપુ પર ભારતનો જ હક છે, પરંતુ પંડિત નહેરુએ તેને પણ ગણકાર્યો નહોતો. આ અધિકારીઓએ રજૂ કરેલા પુરાવાને ધ્યાનમાં લેવામાં પણ પંડિત નહેરુ તૈયાર નહોતા. 1960માં તત્કાલીન એટર્ની જનરલ MC સેતલવાડે નહેરુને મોકલેલ નોંધમાં લખેલું કે તમામ પુરાવાઓના અભ્યાસ પરથી સ્પષ્ટ થાય છે કે આ ટાપુ પર ભારતનો જ હક છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ રામનાથપુરમના રાજાને આ ટાપુના જમીનદારીના હક્કો આપ્યા હતા. 1875થી લઈને 1948 સુધી આ હક્કો રાજા પાસે જ હતા. મદ્રાસ પ્રેસિડેન્સી આ જમીનદારીના હક્કો માટે મહેસૂલ વસૂલતું હતું. કચ્ચાથીવુ ટાપુ માટે કદી પણ સિલોનને મહેસૂલ ચૂકવાયું નથી. દેશ આઝાદ થયો અને જમીનદારી હક્કો નાબૂદ કરાયા પછી આમ ટાપુ મદ્રાસ સ્ટેટમાં આવી ગયો. ટાપુ નિર્જન હોવાથી મહેસૂલ લેવાનું બંધ કરાયું, પરંતુ ટાપુ ભારતનો જ હિસ્સો હતો. નહેરુએ આ પુરાવાને ન ગણકાર્યા. વિદેશ મંત્રાલયના જોઈન્ટ સેક્રેટરી કે કૃષ્ણરાવે પણ નોંધ મોકલી હતી કે કચ્ચાથીવુ ટાપુ પર દાવામાં કાયદાકીય રીતે ભારતનો હાથ છે. આ ટાપુ ભારતને મળે તો મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગી બની શકે તેમ છે. પંડિત નહેરુ આ બધી વાતોને અવગણીને વર્તા રહ્યા ને કચ્ચાથીવુ પાછો લેવામાં કદી પ્રયત્ન જ ન થયા. પરિણામ એ આવ્યું કે નહેરુ 1964માં ગુજરી ગયા ત્યારે જે સંખ્યાબંધ સમસ્યાઓ આ દેશ માટે છોડી ગયા તેમાં એક સમસ્યા કચ્ચાથીવુ ટાપુની પણ હતી. પંડિત નહેરુ પછી આવેલા લાલ બહાદુર શાસ્ત્રી લાંબો સમય પ્રધાનમંત્રી રહ્યા. શાસ્ત્રીનો મોટાભાગનો કાર્યકાળ પાકિસ્તાન સામેના 1965ના યુદ્ધમાં જ પૂરો થયો. તેથી તેમની પાસે કચ્ચાથીવુ વિવાદ ઉકેલવાનો સમય જ નહોતો. પણ ઇન્દિરા ગાંધીએ પિતાની પરંપરાને આગળ ધપાવી. બલકે નહેરુએ જે કહેલું તેના તેમના દીકરી ઇન્દિરાએ અમલ કરી બતાવ્યો. નહેરુએ લોકસભામાં કહ્યું હતું કે તેમના માટે આ નાનકડા ટાપુનું કોઈ જ મહત્ત્વ નથી અને તેના પર દાવો છોડી દેવા માટે પોતે તૈયાર છે. નહેરુએ ખાલી વાતો કરી હતી, જ્યારે ઇન્દિરાએ તો કચ્ચાથીવુ શ્રીલંકાને તાસકમાં ધરીને ભેટમાં આપી દીધો. ઇન્દિરા ગાંધીએ 1966માં પ્રધાનમંત્રી બન્યા ત્યારે 1967માં તમિલનાડુમાં કોંગ્રેસને પછાડીને ડીએમકેના અન્નાદુરાઈ મુખ્યમંત્રી બન્યા. એ સાથે જ કચ્ચાથીવુનો મુદ્દો ચગ્યો. 1968માં શ્રીલંકાના વડાપ્રધાન સેનાનાયકે ભારતની યાત્રાએ આવ્યા એ પહેલાં આ મુદ્દો ગરમ થઈ ગયેલો. વિપક્ષોએ કચ્ચાથીવુ ટાપુ પર શ્રીલંકાના દાવા સામે સરકારના નરમ વલણ બદલ હલ્લાબોલ કરી દીધું હતું. ઇન્દિરા ગાંધી અને સેનાનાયકે વચ્ચે બેઠકમાં ટાપુ વિશે ચર્ચા કરવામાં આવી. પછી વિપક્ષે આ વિષય પર સંસદમાં ચર્ચાની માંગ કરી હતી.
ઇન્દિરા સરકારે સ્પષ્ટતા કરવી પડી હતી કે કચ્ચાથીવુ ટાપુ અંગે શ્રીલંકા સાથે સમજૂતી નહીં કરાય. આ વિવાદિત જગ્યા છે, પણ ભારતે શ્રીલંકા સાથે સારા સંબંધો જાળવી રાખવા માટે સંયમિત રીતે કામ લેવું જોઈએ. ઇન્દિરા એક તરફ આવી ડાહી ડાહી વાતો કરતા હતા અને બીજી તરફ અંદરખાને શ્રીલંકા સાથે મંત્રણા કરતા હતા. 1969ના અંત સુધીમાં ભારત અને શ્રીલંકા વચ્ચે સમજૂતી માટેની વાટાઘાટો અંતિમ તબક્કામાં પહોંચી ગઈ હતી. 1973માં કોલંબોમાં વિદેશ સચિવ સ્તરની મંત્રણા પછી ભારત સરકારે કચ્ચાથીવુ ટાપુ પરનો હક છોડી દેવા માટે નિર્ણય લીધો. જૂન 1974માં તેની જાણકારી તમિલનાડુના તત્કાલીન મુખ્યમંત્રી કરુણાનિધિને આપી દેવાઈ. ઇન્દિરા એ વખતે તોરમાં હતા, જેથી 1974ના જૂનમાં આ જ બેઠક પછી ઇન્દિરા ગાંધીએ શ્રીલંકન પ્રમુખ સિરીમાઓ ભંડારનાયકે સાથે ઇન્ડો શ્રીલંકન મેરીટાઈમ એગ્રીમેન્ટ કરીને કચ્ચાથીવુને શ્રીલંકન પ્રદેશ તરીકે સ્વીકારી લીધો. આ સંધિ હેઠળ કચ્ચાથીવુ ટાપુ પર શ્રીલંકાનો કબજો થઈ ગયો. આ કરારમાં શરત રખાઈ હતી કે ભારતીય માછીમારો કે ધાર્મિક કારણોસર જતા લોકોએ કચ્ચાથીવુ પર જવા માટે કોઈ વિઝા કે ટ્રાવેલ ડોક્યુમેન્ટની જરૂર રહેશે નહીં. ભારતીય માછીમારોને કચ્ચાથીવુ ટાપુ પર આરામ કરવા, નેટ સૂકવવા અને વાર્ષિક સેન્ટ એન્થોની ફેસ્ટિવલ માટે જવાની મંજૂરી આપવામાં આવી હતી, પણ માછલી પકડવાની મંજૂરી નહોતી. અલબત્ત ભારતીય માછીમારો માછલી પકડવા માટે શ્રીલંકાની સમુદ્ર સીમામાં જતા રહેતા હતા ને કોઈ વાંધો નહોતું લેતું. આ કરારના અમલ માટે બીજી બેઠક 28 જૂન 1978ના રોજ કોલંબોમાં મળી. બેઠકમાં શ્રીલંકાને સંપૂર્ણપણે ટાપુ સોંપી દેવાયો. પછી શ્રીલંકાએ પોત પ્રકાશ્યું. શ્રીલંકાએ ભારતીય માછીમારોને રોકવા માંડ્યા અને પરેશાન કરવા માંડ્યા. તમિલ બળવાખોરોએ શ્રીલંકામાં અલગ રાષ્ટ્રની માંગણી શરૂ કરી પછી તો ભારતીયો પર તવાઈ શરૂ થઈ ગઈ. તેના કારણે કચ્ચાથીવુ ટાપુ પર શ્રીલંકા પાસેથી પાછું લેવા માટેની માંગ શરૂ થઈ હતી. 1991માં તમિલનાડુ વિધાનસભાએ ઠરાવ પસાર કરીને કચ્ચાથીવુ ટાપુ પાછો લેવાની માંગ કરી હતી. 2008માં તમિલનાડુના તત્કાલીન મુખ્યમંત્રી જયલલિતાએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરીને કચ્ચાથીવુ ટાપુ અંગે ભારત અને શ્રીલંકા વચ્ચે થયેલી સમજૂતી અમાન્ય ઠેરવવાની વિનંતી કરી હતી. કચ્ચાથીવુનો વિવાદ ખૂબ ઊંડો છે, એના વધારે ઊંડાણમાં આપણે જઈશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો.